ક્યારેક રસ્તા પર બનેલી એક ઘટના આખું જીવન બદલી નાખે છે. અરવલ્લીના હાઈવે પર પણ એક એવી ઘટના બની કે જેને સાંભળીને તમે કહેશો કે મોત સામે ઊભા રહીને ચમત્કાર થયો. લુણાવાડા માલપુર સ્ટેટ હાઈવે પર દાહોદના કેટલાક ભક્તો અંબાજી દર્શને જઈ રહ્યા હતા. ગરમ સૂર્યપ્રકાશમાં પગલાં થાકી ગયા હતા, પણ હોઠ પર અંબાજીનું નામ હતું. અને પછી અચાનક એક અજાણ્યા વાહન ચાલકે તેમને અડફેટમાં લીધા. ઝાટકે જ બે પદયાત્રીઓ ઘટનાસ્થળે મોતને ભેટી ગયા, જ્યારે એક વ્યક્તિ ગંભીર રીતે ઘાયલ થઈ ગયો. અકસ્માતના ભયંકર અવાજથી આસપાસના લોકો દોડી આવ્યા અને તરત માલપુર પોલીસ પણ ઘટનાસ્થળે પહોંચી ગઈ. ત્યારબાદ ઘાયલને માલપુરની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો, જ્યારે ઘટનાસ્થળે મોતને ભેટેલા બે લોકોના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે મોકલવામાં આવ્યો. પણ મિત્રો, આ દુઃખદ ઘટનાની વચ્ચે કંઈક એવી ઘટના બની કે જેને જોઈને લોકો આશ્ચર્યમાં પડી ગયા. અહીંયા જેવી જ આ ઘટના બની તેવામાં મોતને ભેટેલો એક વ્યક્તિ પોતાની અંતિમ ક્ષણોમાં મા અંબાનું નામ લઈ રહ્યો હતો. આ શબ્દોને બોલતા જોઈ ત્યાં હાજર તમામ લોકો ચોંકી ઉઠ્યા હતા, કેમ કે કોઈ માણસ મરતા મરતા પણ આટલી હદ સુધી ભક્તિ કરશે તે ખરેખર ચોંકાવનારી વાત છે. જોકે તેના બાદ આ વ્યક્તિનું પણ મૃત્યુ થયું હતું. ત્યારે મિત્રો, બનેલી આ એક ઘટનાને લઈને તમારે શું કહું છે તે તમે કોમેન્ટમાં જણાવો. અને બસ, અમારા આજના વીડિયો માટે આટલું જ.